પંચમહાલના શહેરા તાલુકાના જૂના વલ્લભપુરા નવાદરા ફળિયામાં ત્રાટક્યો દીપડો. દીપડા એક મહિલા પર કર્યો હુમલો, મહિલા થઈ ઈજાગ્રસ્ત, ગામમાં ભયનો માહોલ. શહેરા તાલુકાના જૂના વલ્લભપુર ગામથી થોડે દૂર જંગલ વિસ્તારમાં આવેલો છે, જ્યારે દીપડો શિકારની શોધમાં જંગલ છોડીને માનવ વસ્તી તરફ આવી જઈને આ ગામના નવાદરા ફળિયામાં રહેતા સવિતાબેન માછી પર હુમલો કર્યો હતો. દીપડાએ મહિલા સવિતાબેનના ચહેરા પર પંજો મારતા બૂમાબૂમ કરતા દીપડો ત્યાંથી જતો રહ્યો હતો. જોકે દીપડાએ પંજો મારતા મહિલાના ચહેરા પર ઈજા થતા સારવાર અર્થે કાકણપુર રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. બનેલા બનાવની જાણ આ ગામના ભગીરથ સોલંકી દ્વારા વન વિભાગને કરવામાં આવતા વન વિભાગની ટીમ ગામ ખાતે પહોંચી. જોકે દીપડાએ મહિલા પર હુમલો કરેલ ઘટનાને લઈ સ્થાનિક ગ્રામજનોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો હતો. વન વિભાગ દ્વારા જે જગ્યાએ દીપડાએ મહિલા પર હુમલો કરેલ એ જગ્યા પર વન્ય પ્રાણીના પંજા જોવા મળ્યા. વન વિભાગ દ્વારા મહિલાની પૂછપરછ કરવા સાથે દીપડાને પાંજરે પૂરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી તેવી શક્યતાઓ જોવા મળી રહી હતી. આ ગામ પાસેથી મહીસાગર નદી પણ પસાર થતી હોય અને થોડા દિવસ પહેલા નદી કિનારે દીપડો ગામના એક વ્યક્તિ જોવા મળેલ હોવાનું જાણવા મળેલ હોય, ત્યારે દીપડો જંગલ ભૂલીને માનવ વસ્તી તરફ આવ્યો હોય ત્યારે કોઈ બીજા વ્યક્તિને પર હુમલો આ રીતે કરે આ પહેલા દીપડાને પાંજરે પૂરવામાં આવે એવી આશા ગ્રામજનો રાખી રહ્યા હતા.